શામળાજીના મંદિરમાં સમયે સમયે સોનાના દાનનો ધોધ વહેતો રહે છે. આ સુવર્ણ દાનમાંથી શામળાજીના કાળિયા Thakor માટે સુવર્ણ સિંહાસન બનાવવામાં આવ્યું છે. હવે શામળિયાના દરબારની ચમકદમકમાં ઓર વધારો થવાનો છે. શામળાજીના ધામના દરવાજા હવે રૂપેરી બનશે. બે ભક્તોએ શામળાજી મંદિરને બાર Kilo ચાંદીનો ચઢાવો કર્યો છે.
શામળાજી મંદિરનો સુંદર વિકાસ થઈ રહ્યો છે. સરકારશ્રી જ્યારે સુંદર વિકાસ થઈ રહ્યો કરી રહી છે ત્યારે શામળાજી મંદિર ટ્રસ્ટ પણ આ અંગે ખૂબ સારા પ્રયત્ન કરી રહ્યું છે અને એની અભિવ્યક્તિરૂપ અગાઉ અમે સોનાનું સિંહાસન બનાવ્યું, ઠાકોરજીને સોનાના સિંહાસન પર બિરાજમાન કર્યા હતા. એ પછી વૈષ્ણવોની વચ્ચે ચર્ચા થતા એવું લાગ્યું કે ઠાકોરજીનો દરવાજો પણ સુંદર સુશોભિત ચાંદીમાં ફરી બનાવીએ તો ખૂબ સારું રહેશે.
મુંબઈ અને ભિલોડાના બે ભક્તોએ મુંબઈ ચાંદી બજારના ભાવ મુજબ બાર Kilo ચાંદી ખરીદી શકાય એટલી રકમ દાન કરી છે. ટ્રસ્ટીઓના આયોજન મુજબ આટલી રકમમાંથી મંદિરના ચાંદીના દરવાજા બનાવવામાં આવશે. ચાંદીના દરવાજા નવી પદ્ધતિથી તૈયાર કરવામાં આવશે. દરવાજામાં વિષ્ણુના બાર સ્વરૂપો પણ ચાંદીથી કંડારવામાં આવશે, જેથી દરવાજો બંધ હોય ત્યારે પણ ભક્તોને દરવાજામાં ભગવાનના બાર સ્વરૂપોના દર્શન થશે.
વૈષ્ણવો આવે તો જ્યારે પણ ભગવાનનો દરવાજો બંધ હોય અને ભગવાનના દરવા દર્શન કરવા માટે રાહ જોઈ રહ્યા છે ત્યારે આ દરવાજા ઉપર પણ ભગવાનના દસ સ્વરૂપ જોઈ અને એમને ખૂબ આનંદ થાય એવું એક સુંદર કામ કરવાનું અમે વિચાર્યું હતું અને તેને ભગવાન શ્રીની કૃપાથી અમને અનુમોદન મળ્યું છે.
કાળિયા ઠાકોરના દરબારમાં ભાવિકોની શ્રદ્ધા અને ભક્તિના દર્શન થાય છે. ચાંદીના દરવાજા બનશે ત્યારે શામળિયાના દરબારની શોભામાં એક રૂપેરી પીછું ઉમેરાશે. નિલેશ સથવારા, V T V, Himmatnagar.